શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મ્ય. આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રી મહાદેવજી કહે છે, હે પાર્વતીજી, તમે ગીતાજીના સાતમા અધ્યાયનું ફળ સાંભળો. પટેલ નામના નગરમાં સકર્ણ નામનો એક વેપારી રહેતો હતો. તે શહેરની બહાર વેપાર કરવા જતો હતો. રસ્તામાં એક સાપે એને ડંખ માર્યો. સાપના ઝેરથી તે મરણ પામ્યો. એના સાથીએ એના અગ્નિ સંસ્કાર કર્યા અને આગળ ગયો. એ સાથી જ્યારે પાછો ફર્યો અને શહેરમાં આવ્યો ત્યારે સકર્ણના પુત્રે પૂછ્યું, મારા પિતાજી ક્યાં છે? પેલા સાથીએ જવાબ આપ્યો, રસ્તામાં તેમને સાપ કરડ્યો અને મરણ થયું. તેમની જે ચીજો હતી તે તું લે. એમ કહી પેલા સાથીએ એક કરોડ રૂપિયા આપ્યા અને કહ્યું, તું તારા પિતા સદગતિ પામે એ માટે ઘટિત સાત ક્રિયા કરાવજે. પેલા પુત્રે બ્રાહ્મણોને પૂછ્યું, મારા પિતાની સદગતિ માટે શું કરવું જોઈએ? બ્રાહ્મણોએ નારાયણ બલિ શ્રાદ્ધ કરાવવા કહ્યું. પેલા પુત્રે વિધિસર નારાયણ બલિ શ્રાદ્ધ કર્યું, બ્રહ્મ ભોજન કરાવ્યું. ક્રિયાકર્મ કરાવ્યા પછી જે દ્રવ્ય બાકી રહ્યું તે ચારે ભાઈઓએ વેચી લીધું. એમાંનો એક પુત્ર બોલ્યો, જે સાપ મારા પિતાને કરડ્યો તેને હું મારીશ. એ પુત્ર પેલા વેપારી પાસે ગયો અને જે સ્થળે પિતાને સાપે ડંખ માર્યો હતો તે જગ્યા બતાવવા વિનંતી કરી. પેલા વેપારી એને તે સ્થળે લઈ ગયો. ત્યાં એક દર જોવામાં આવ્યું. પેલો પુત્ર કોદાળી વડે તે દરને ખોદવા લાગ્યો. એટલામાં તેમાંથી સર્પ નીકળ્યો. સાપ બોલ્યો, તું કોણ છે અને મારું ઘર શા માટે ખોદી નાખે છે? પેલા બાળકે કહ્યું, હું સકર્ણનો પુત્ર છું. જેણે મારા પિતાને માર્યો છે તેને હું મારીશ. એ સાંભળી પેલો સર્પ બોલ્યો, હે પુત્ર, હું તારો પિતા છું. તું મને મારા અધમ દેહથી છોડાવ. પેલાએ કહ્યું, તમારો ઉદ્ધાર કઈ રીતે થાય તે કહો. પેલા સર્પે કહ્યું, ગીતાપાઠી બ્રાહ્મણને ઘરે બોલાવી ભોજન કરાવો અને તેની સેવા કરો. તેના આશીર્વાદથી મારો ઉદ્ધાર થશે. પેલો પુત્ર ઘેર પાછો ફર્યો. શહેરમાં જેટલા ગીતાપાઠી બ્રાહ્મણો હતા તે સઘળાને ઘરે બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો અને સઘળાને ભોજન કરાવ્યું. પેલા બ્રાહ્મણોએ આશીર્વાદ આપ્યા એટલે સકર્ણ સર્પયોનિમાંથી મુક્ત થયો અને દિવ્ય દેહ ધારણ કરી વિમાનમાં બેસી આકાશ માર્ગે જતા જતા પોતાના પુત્રને ધન્યવાદ આપી વૈકુંઠમાં ગયા.